કર્યા હતા એમ
ચાખવી પડે, કેમ કે કડવી હોય ને સમારાઈ જાય તો. એટલે નિકેશભાઈ દાઢી વગર નથી સારા લાગતા. બે માટે,
બે માટે બનાવી રહી છે. કઈ નહીં.
મારા માટે બે સરખા.
Everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ગાઈઝ, અમારી મોર્નિંગ હવે થઈ ગઈ છે અને વાગવા આયા છે બાર. મોર્નિંગ નહીં એટલે બપોર થવાય છે. અમારી મોર્નિંગ હજી હવે થાય છે, કારણ કે નિશુ રાતે બહુ જ હેરાન કરે છે. એના ખુશી
હમ
મેં કીધું અમારે મોર્નિંગ હમણાંથી લેટ થાય છે નિશુના હિસાબે.
હમ પણ મમ્મી હમણાં બે ત્રણ દિવસથી છે ને બપોરની રસોઈ કરી નાખે એટલે હું એક્સ્ટ્રા કામ બધું પતાવી લઉં.
હમ કઈ નહીં, આપણે દવાખાને કેટલા વાગે જવું છે?
એક વાગે મમ્મી, એક વાગ્યાનું કીધું ને?
એક વાગે જવાનું.
મમ્મી કાલે બી રસોઈ કરી નાખી હતી, આજે બી કરી નાખી, એટલે મને ટોટલી હેલ્પ થઈ ગઈ એમ.
હમ
હા મમ્મી.
ઓકે, તો ફટાફટ બનાવી દે. કેટલા વાગશે તારા હજી?
દસ મિનિટ વાસણ ઘસી ને રસોઈ થઈ.
દસ મિનિટ. ઓકે,
હા મમ્મી, ના હું ઘસી કાઢું છું, પતી જશે.
કની તું રેડી થઈ જાય એટલે આવી નીચે હું જાઉં. હા ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ હોસ્પિટલ ખુશીને બતાવવા માટે. ખુશીને બતાવવા માટે એટલે ખુશીને સ્કિનને બતાવવા માટે એની ટ્રીટમેન્ટ ચાલુ કરાવવાની છે, કેમ કે એને કંઈક સ્કિન ઉપર નવી નવી અખતરા કંઈક કર્યા હતા, એમાં એની સ્કિન ડેમેજ થઈ છે.
કઈ અખતરા નહીં કર્યા, ખોટું ખોટું નામ નહીં દેવાનું. હું કોઈ દિવસ ફેશિયલ બી નહીં કરે.
ડિટેન ને ફિટેન કરો, હું ના જ પાડું છું કે ક્યારે બી સ્કિન ઉપર કશું જ વસ્તુ ના કરે.
અરે તમે મને શીખામણ ના આલશો, બરાબર? તમારા કેટલા જાતના ફેસ વોશ પડ્યા છે ને ઘરે, હમણાં ઘરે જઈને મારે શર્ટ આપે તો અત્યારે બાકી એ બધા લાયેલા કોના છો?
એક જ ફેસ વોશ છે મારો,
મામા અર્થના છો અને બીજા કેટલાય છે. હું તમને બધાને હા, તો એ પોતે અખતરા કરે એને કઈ નહીં, એમાં પોતે તો ત્રણ ચાર મહિનાથી દવા કરે.
એ તો કંઈક ઓફર મળી હોય તો લઈ લે લઈ લીધા હોય એવું.
અમારે તો ફર્સ્ટ ટાઈમ આવું પડ્યું, એમાં તો મને કેટલું સંભળાવી દીધું.
કઈ નહીં, ચલો જઈએ.
અને આજ મારી તબિયત પણ ઠીક નહીં, તમે જોઈ શકો છો મારો ફેસ કેવો થઈ ગયો છે, બહુ સૂજી ગયો છે, ખબર નહીં કેમ.
સૂજી ગયો છે.
આમ કેમેરા નજીક લાવો, આમ જાણે કોઈ બે ચાર થપ્પડ મારી હોય ને એવો ફેસ થઈ ગયો છે.
કોઈની તાકાત છે તને થપ્પડ મારવાની? હે, કોકના દિવસ ફરી ગયા છે જે તને થપ્પડ મારે?
કોઈ ના મારે એ નહીં. ચાલો,
સો ચાલો ગાઈસ, અત્યારે અમે લોકો દવા લઈને આવી ગયા છીએ પાછા પાર્કિંગમાં. ડોક્ટરે એવું કીધું છે કે બહારનું નથી ખાવાનું, તીખું તરેલું નથી ખાવાનું, બધું જ બંધ, ઓનલી ફ્રૂટ્સ અને સલાડ.
બહારનું નહીં ખાવાનું, મરચા બંધ, જંક ફૂડ બંધ.
હું કહેતો હતો ને આટલા દિવસથી, પણ મારું માને નહીં, પણ મારું માને નહીં એમ.
તમે ડોક્ટર થઈ ગયા છો ને, તમારે બધામાં હોશિયારી કરતા.
જ્યાં સુધી પેલું શું કહેવાય, એટલે હા ફોન તું પછી જોજે.
ફોન જો પહેલા.
એટલે જ્યાં સુધી આપણે શું કહેવાય ડોક્ટર ના કે ત્યાં સુધી નહીં માનવાનું. હું પેલી જયારે પૂજા પૂજા કહેતી હતી ને જયારે તેને તમે માનો છો તે, હું તો માનું જ છું બધું.
તમે માનો છો? એક મિનિટ, તમે માનો છો? તમે માનો છો?
મને તો ખબર છે કે શું બોડીને જોઈએ ને શું ના જોઈએ.
હારું બસ, હા બસ. તો તમારે શું કરવા ત્રણ તમારે શું કરવા ત્રણ મહિનાની દવા ચાલુ કરવી પડે?
બસ વાગે સો કઈ નહીં ગાઈસ,
તમને એટલી બધી જ ખબર પડતી હતી તો તમારે ફેસની દવા ચાલુ કરવી પડી, હેરની કરવી પડી.
શું ખબર પડતી એટલે ક્યારે કરવી પડી, પણ એન્ડ આવી ગયો ને ત્યારે કરવી પડી.
હા તો કેમ આવ્યો? બહુ એટલી બધી શીખામણ આલો તો જાતે જ કરી લેવું તો ને.
કઈ નહીં, ચાલ બસ.
બસ ફોન આવ્યો, ફોન આવ્યો.
રોઈશ નહીં. શું કરી રહી?
સલાડ.
સલાડ. આવું બધું ખવાય, દાબેલી વડાપાઉં ના ખવાય.
હોશિયારી મારવાનું બંધ કરો ને.
તું ખાતો જ નહીં હવે.
આ
હું ક્યાં ખાઉં છું? હું મારી ક્યાં લાવ?
હા હા હા,
મમ્મી મમ્મી ફેસ એક્સપ્રેશન જોયેલો ને, તમારા ઉપર જ આવ્યું ને.
તું ખાતો જ નહીં હવે. કોઈ જેમ કહેતો નહીં મારે દાબેલી ખાવી છે, મારે વડાપાવ ખાવું.
મને નહીં કીધું, મને નહીં કીધું મમ્મીએ, તમને જ કીધું, બરાબર?
કઈ નહીં, છોડ.
આ સમારવા તો દો, શું ખાવા માંડ્યા છો પણ?
ટેસ્ટ કરું તો કેવી છે.
મસ્ત છે. મેં મારે તો ચાખવી પડે, કેમ કે કડવી હોય ને સમારાઈ જાય તો, એટલે મારે ચાખવી પડે.
હમ
જે રસોઈ બનાવતું હોય ને,
સારું, ગાય ગા કર, મને ભૂખ લાગી.
મશીન નહીં, માણસ છું. તૈયાર લઈ આવો તો ને પેલા બીચ ઉપર નતો દોઢસો રૂપિયાનો, દોઢસો રૂપિયાનું સલાડ તમે જુઓ તો આટલું જ. આના આ તારે વધારે છે. જો તો ગાજર નહીં સુધાર્યા તોય કઈ નહીં બનાવ. આ ના કરો ને, એમ શું કરો? આ
શું કહીશ, મેં આ કઢાઈ નાખી એ બાબતે મેં તો હજી રિવેલ જ નહીં કર્યું, બતાવ્યું જ નહીં કોઈને.
મુછ મુંડાયા.
મૂછ મુંડા દિયા આવો.
કોના બેસણા? મારા બેસણા.
ના, મમ્મી ક્યાં કે કે કરતી હતી, મૂછ બહુ વધી ગઈ, મૂછ બહુ વધી ગઈ, એટલે કઢાઈ નાખી.
સારું કર્યું, વેરી નાઇસ.
વેરી નાઇસ ને બસ. સો ગાઈસ, કઈ નહીં, મળીએ નાસ્તો વાસ્તો કરીને, સલાડ વલાડ ખાઈને. હે, બતાવીશું ને હમણાં થોડી વાર.
મોડું નહીં બતાવું?
તને ઉતાવળ છે? હે?
ના ના, છેક સુધી બ્લોગ જોજો, નિકેશનું મોઢું જોવા.
હા, શું ના પાડી રહી, બોલ ના.
ના બોલાય.
કેમ? નિશુ, નિશુ તો મને ઓળખતો જ નહીં, ખબર નહીં કેમ.
કેમ નહીં ઓળખતો? નિકુએ મૂછ કઢાઈ દીધી, આટલી ઝીણી ઝીણી મૂછ. નહીં શું પપ્પા બોલાવે બેટો?
નિશ, અહીંયા
કોણ છે?
એને ઇન્ટરેસ્ટ જ નહીં. ઓય,
કોકની કમેન્ટ આવી છે,
શું?
નિકેશભાઈ દાઢી વગર નથી સારા લાગતા.
ઓ.
નિખિલ ચારણ. બટ શું કરશું હવે એમ કહી દઉં ને.
યસ.
Tick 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 tick.
Nishu,
મેં કમેન્ટ કરી, બટ શું કરશું હવે, હવે આવે એની વેઇટ કરો, બીજું શું.
હવે કશું જ ના થાય. નિશુ, આ છે છોકરું તું છે કે આ છે એ જ નહીં ખબર પડતી મને તો.
હું નિશુ એ કયો માં છોકો ક્યાં ગયો? મમ્મીનો ફોન લેવા ગયો. અલ્યા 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 ટીશુ, આય આય આય, પકડો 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 પકડો. નીચો, પકડો પકડો, પકડો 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 પકડો.
આતો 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 ફટાફટ આતો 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 રે મારો ભીખો આતો રે.
દોડે છે નીશુ. આ ઊભો રે, ઊભો રે, ઊભો રે. ક્યાં જઈશ હવે? ઊભો રે તું.
એ આવતો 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 જલ્દી.
અલે ઊભો રે, હું આઈ.
એ આઈ આઈ.
એ મમ્મા આવી,
એ મમ્મા આઈ, એ મમ્મા આઈ.
ઊભો રે, હું આઈ. ઊભો રે, આઈ. જતી રહી. ટાટા. નિશુ, ઊભો રે તું, ઊભો રે.
મમ્મા ગઈ જો, મમ્મા તો ગઈ.
એ ભાગ્યો. હે
એ ભાગો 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 ભાગો, એ ભાગો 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 ભાગો.
દીશ ક્યાં? ઓય, આઈ આઈ આઈ, પકડી લીધો. નીચે આજા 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 આજા. ઊભો રે, આઈ આઈ આઈ. એ બાઈ, આઈ આઈ.
પકડ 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 પકડ.
કચરો વીણો જ પણ કચરો. હમ હે જીભ ઊંચા થાય. પકડતા પકડતા યો, પકડ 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 પકડ. ઊભો રે, ઊભો રે, ઊભો રે. આઈ. એ ભાગ્યો. ઊભો રે, હું આઈ. ઊભો રે, આઈ. ડીશુ, ઓ બાપા. મ્યાઉ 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 મ્યાઉ, બિલ્લી કરતી મ્યાઉ મ્યાઉ. એ બા, ચલો ટાટા. ચલો આજે ઊભો રે, ઊભો રે, આઈ પકડવા. જો જો, આઈ આઈ.
એ આઈ મમ્મા આઈ, એ આઈ. પાપા પાપા, આ ડેડીને ઓળખતો નહીં માં દીકો.
એ આવ, એ
ડેડી
આઈ. લીસો ટીસુ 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 ટીસુ.
એ એ એ ક્યાં પાપા, ક્યાં પાપા?
નહીં ઓળખતો જ નહીં.
આવતો જ નહીં મારી તો.
ઈશો, ટાન ટાન ટાન. જો આવે. ઊભો રે, હું પકડવા આવું છું. આય આય. જો ખાલી ખાલી ભાગશે. ખાલી ખાલી કેવો ભાગ્યો? નીસી,
નિશુ પાપા પાપા
આય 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 આય.
પાપા.
હવે પેલી રીતે કે જલ્દી નહીં ભગાય. હવે આપણે પેલી સ્ટાઈલમાં આવી જાવ કે ગોઠણીએ. યા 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 યા, ડીક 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 ડીક. પકડો પકડો પકડો. લે, છે ભાગે છે તું મારી બેટી, છે ની ભાગે છે મારો છોકરો છે, એનું ભાગે છે, શેનું ભાગે છે તું? હમ.
એ ગુંડી.
નિશુ મારો પાપા કરશે. ચલો ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો રે. ઊભો જ નહીં રહે. એવું ના કરે બેટા, એવું ના કરે, મોઢામાં ના નખાય દીકુ. ઈ ગયો, ઈ ગયો.
એ ગયો.
આય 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 મમ્મા આય મમ્મા આય આય. ઊભો થઈ જા, ઊભો થઈ જા. મમ્મા કેમ ઊભી થઈ? ઊભો રે, ઊભો થઈ જા, ઊભો થવાનું. પકડીને ઊભો થઈ જા, પકડીને ઊભો થઈ જા. હું પકડી રાખું છું. સારું, ટાટા. આય કેમ નો ઊંધો સામે આવું છું નીસુ?
ઠંડા જો બરફ જેવા હાથ છે ને, હાથ તો બરફ ઠંડા જેવા છે.
હમ
કેવા હાથ છે? ઠંડા બરફ જેવા. નિશુ, પાપા પાપા પાપા
તે શું પાપા કે બેટા? પાપા.
હાય મન કે હાય. આવો આવો આવો. એ ગયો.
પાપા.
તો ગાઈસ, અત્યારે ખુશી બનાવી રહી છે નાસ્તો મારા માટે અને નિશુ માટે. હે ને ખુશી? મારા માટે બનાવી રહી છે કે ખાલી નિશુ માટે જ?
બે માટે,
બે માટે બનાવી રહી છે. કઈ નહીં.
મારા માટે બે સરખા, મારા માટે બે સરખા.
હે, ઓ એવું એમ? કઈ નહીં, ફટાફટ બનાવી દે.
એના કરતા નાના તમે છો.
હા, એ તો છે જ. કઈ નહીં, ચલ બેટા, બા બોલાવે, ચલો.
નિશુ,
નિશુ દીવાબત્તી ગલા છો બેટા, જેમાં ગલા બોલાવે છે ભાઈ બા.
જે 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 કરવાની છે, ચલો. ઈયા ઈયા જે જે યે નિશુ આવી ગયો છે. જે જે કલા ભાઈ બા જોડે.
ચલો તમારી કંટોળી પકડી લો, બેસી જાઓ.
ચલો.
બસ.
હે.
મંગલ ભવન મંગલ હારી દ્રવઉ સુદ મંગલ ભવન મંગલ હારી
અરે શું ખાય છે ભાઈ માં દીકો? મમ્મ ખાય છે ભાઈ?
ના, ચમચી ખાય. છોડો, અલા ચમચી તો છોડો.
અને મોઢું તો જો.
એવું જ ખાવાનું, ગંદુ ગંદુ કલીને ખાઈ માનીશું તો જોજો. હા, છોડો ચમચી તો છોડો, ચમચી તો છોડો.
એવું ના કરાય બેટા.
એવું જ કલીને ખાવાનું. માઓ મમમ ખાય છે ડાયો ડાયો દીકો. ઓ બાપા, ચમચી ખાય છે આ તો. આ તો ચમચી ખાય છે ભાઈ.
નાટંકી વાળું છે ભાઈ, આ તો હારું નાટંકી છે.
એટલે ચમચી ના ખવાય, છોડો છોડો. એનું છે ને પગ ઊંચો રાખવું, કેમ કે બેસે નહીં નીચે, રમ રમ કરે, દોડ દોડ કરે છે. એટલે આ ઓશિકા રાખીને ઊંચો. લાવ ભાઈ, માવું મમમ છે. ઓ બાપા, ઓ બાપા, આ ચમચી કોણ ખાય? આ ચમચી કોણ ખાય? ઓ બાપા, ચમચી લાવ. થઈ ગઈ મારી સુકન, પેટું ભરાઈ ગયું છે ભાઈ. ના કલો આવું ના કલો.
આવું ના કરાય બેટા ખાતા ખાતા.
એ રમત જ કરતો હોય
છોકરા રમત કરતા કરતા જ ખાય.
તો.
ગાઈસ, અત્યારે અમે લોકો જમી કરીને થઈ ગયા છે ફ્રી ને હવે અમે લોકો જઈ રહ્યા છે ગમે ગમે નિશુને લઈને આટો મારવા.
આંટો મારવા જઈએ છીએ અને એ પણ એક્ટિવા ઉપર મારી જીદ પર.
યસ, કેટલા દિવસ પછી,
અરે બેટા, પણ હું લાવું તો હું આવવાની જ છું જોડે.
કેટલા દિવસ પછી હે ને બેટા, કેટલા દિવસ પછી?
હા, હે નથી જવાનું.
હમ ચલો ચલો, હા ચલો.
ચલો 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 ચલો.
જય શ્રી ગણેશ. સો ફેમિલી, અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. નિશુને બી હાલી કરાવી દીધી છે ને હવે
હવે મારે બી સુવાનું છે. મારા માટે નિકેશે બનાવ્યો છે પ્રોટીન પાવડર, કેમ કે મારે જાડું થવાનું છે.
યસ, સો થઈ રહી જાડી. રેગ્યુલર પીવો તો થાય જાડા. એક દિવસ એક દિવસ પીવો અને બે દિવસ ના પીવો.
હા, એટલે રોજ બનાવીને આપવાનો, બનાવીને આપવાનો, બનાવીને આપવાનો.
સારું બનાવી દઈશું.
જો બોલ્યા યાદ રાખજો. તો કંઈ નહીં,
સો ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.